કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું ચણા, તો શેકેલા ચણા. તો જે પેલા બિહારી લોકો પેલી નહીં લારી લઈને જતા હોય છે અને ઠક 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 અવાજ કરતા હોય છે અને ચણા ફોડતા હોય છે મીઠાની અંદર કે રેતીની અંદર ફોડે, મીઠાની અંદર, મીઠાની અંદર ફોડતા હોય છે.
મીઠાની અંદર,
તો સુગંધ કેટલી સરસ આવે છે ને તાજા શેકેલા હોય તો. તો મેં વિચાર્યું કે ચાલો હું પણ ઘરે ફોડું એમ. તો મેં એમની પાસેથી થોડા ચણા લઈ લીધા છે અને ઘરે હવે તમને હું શેકીને બતાવું છું. તો આપણે એમની પાસેથી શેકેલા ખાવા એના કરતાં આપણે એમની પાસે થોડા લઈ લેવાના અને શેકીને ઘરે ખાઈ લેવાના. તો ચાલો હું તમારી સાથે શેર કરું આજે ઘરે જ ચણા કઈ રીતે ફોડવા તે. તો મિત્રો, અહીં મેં વીસ રૂપિયાના ચણા લીધા છે અને વીસ રૂપિયાના આ મકાઈના દાણા, એટલે કે મકાઈ, તો જેનાથી પોપકોર્ન બને.
જેનાથી પોપકોર્ન બનાવશો.
આ મકાઈ થોડી અલગ આવતી હોય છે. તો ચાલો આપણે સૌપ્રથમ ચણાને ફોડીને જોઈ લઈએ કે સાચેમાં ફૂટે છે કે નહીં, ઘરે બને છે કે નહીં. જુઓ મિત્રો, મીઠું એકદમ સરસ ગરમ હોવું જોઈએ, એકદમ સરસ. તમને આવી રીતે ધુમાડો દેખાશે, વરાળ નીકળે, દેખાય છે પતિદેવજી? જુઓ, આવું ધુમાડો નીકળે ને એવું ગરમ હોવું જોઈએ મીઠું. અને વધારે કંઈ ખબર ના પડે તો જો આમ હાથ રાખી ના શકાય એટલી ગરમ શેક લાગે.
તો તું એ પહેલેથી જ મીઠું ગરમ કરવા મૂકી દીધું?
હા, તો પહેલેથી ગરમ કરવા મૂક્યું છે મેં મીઠું.
અરે વાહ.
અને મને થોડી શરદી ને કફ જેવું છે, તો કેવું આવું શેકેલું ખાઈએ ને, મીઠામાં શેકેલું, તો કફ જલ્દી છૂટો પડી જાય, સારું લાગે.
અચ્છા, એટલે શરદીમાં ખાવાની ઈચ્છા થઈ ગઈ તને ચણા.
હા, તો આપણે હવે ચણા ઉમેરી દઈશું. અને પહેલો પ્રયાસ છે મિત્રો, સફળ થાય છે કે નહીં જોઈએ.
મિત્ર, આપણે કર્યું નથી, આ પ્રયોગ કરી રહ્યા છે.
હા
હા, આપણે મીઠામાં ખારી સિંગ બનાવેલી છે,
હા, તમે વિડીયો જોઈ આવજો. હા
પણ મીઠામાં ચણા થાય છે કે નહીં એ પહેલી વાર કરી રહ્યા છે આપણે.
હા, તો આવી રીતે ઉમેરીને મિક્સ કરતા જવાનું જેમ તે લોકો કરતા હોય છે.
તો ચલો થોડી વાર ગરમ થવા દઈએ, પછી આપણે મળીએ.
હા, ના ફૂટ્યો હજુ એટલી વારમાં તો એક છૂટો પડી ગયો.
ફૂટ્યો? અરે વાહ.
જો,
હા હા, બસ તો તું આમ હલાવતી જાજો એ લોકોની જેમ.
હા, મિક્સ કરતા છે.
એ લોકો આવું જ કરે છે ને?
જુઓ જુઓ, દેખો કિનારી ફૂટી છે ને, એ જુઓ જુઓ, આ ફૂટી, બધા ફૂટવા લાગ્યા.
હા
અરે હા, યસ, અરે ફૂટવા લાગ્યા.
હા, બસ તો તમે ઉપર નીચે કરે, એ લોકો કરે એવું. અરે મિત્રો, ફૂટે છે. હા હા,
જુઓ તરત ને તરત.
અરે વાહ. હા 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 હા, એક લારી આપણે બી કાઢી નાખીએ.
પણ આ તૈયાર ચણા લાવવા પડે આવી રીતે.
હા, એ લોકો પાસેથી લઈ લેવાના ને.
જુઓ સરસ ફૂટે છે હા મિત્રો.
હા મિત્રો, ચણા તો ફૂટે છે. હા, આ રહ્યા જો.
હે,
અરે વાહ. હા હા હા, ખુશ્બુ બી આવવા લાગી.
તમને તો દરેક વાતમાં ખુશ્બુ, સુગંધ જબરદસ્ત આવે.
હા હા હા, હા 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 હા, બસ આમ ઉપર નીચે કર તો બધા ફૂટી જાય.
હમ તો હું સતત મિક્સ કરતા રહીશું તો જલ્દી ફૂટી જશે.
તો ચલો મિત્રો, બધા ચણા ફૂટી જાય એટલે પછી આપણે મળીએ.
બસ ફૂટી રહેવા આવ્યા બધા પણ હવે.
ફૂટી દેવાય? અરે વાહ.
હા, અમુક એવા હોય તો નાય ફૂટે.
અચ્છા, તો આજે ચણા પાર્ટી.
હજી પોપકોર્ન પણ ફોડીશું આપણે મીઠામાં.
હા, હજુ તો પોપકોર્ન બાકી છે ને. હા,
એ જો ફૂટે. અને સાવચેતીથી હલાવવું, મિક્સ કરવું. આવો લાંબો લાંબો ચમચો હોય તે રાખવાનો, હાથાવાળો ચમચો હોય તે, કેમ કે દાજે મીઠાની શેક હાથમાં જબરદસ્ત લાગે ગરમ.
તો પચાસ ટકા ફૂટ્યા,
<laughs> પચાસ ટકા નહીં ફૂટ્યા.
પચાસ ટકા રહી ગયા લાગે.
તો મિત્રો,
થોડું મીઠું અને એ નથી થયું હજુ લાગે.
ના રે, મીઠું જબરદસ્ત ગરમ હતું.
ગરમ છે તો વાંધો નહીં.
હમ તો મિત્રો બસ હવે આપણે કાઢી લઈશું, બધા નથી ફૂટી રહ્યા. હા,
કેટલા ફૂટ્યા છે? થોડા રાખી મૂક, થઈ જશે કદાચ.
ઓકે. પણ આ જો જે ફૂટ્યા છે ને તે બળી જવાયા, જો લાલ પછી વધારે થઈ જાય, પણ ખબર નથી પડતી કેટલા છે.
હા, તો કાઢી લે. હા, એને કાઢી લે. કઈ નહીં. ચાલો મિત્રો, હા, થોડી વાર રાખીએ, બે પાંચ મિનિટ પછી આપણે જોઈએ.
ચલો થોડા રાખીએ. હા, તો મિત્રો પચાસ ટકા જ ચણા આપણા ફૂટ્યા છે. હા જુઓ,
જો આપણે પ્રયત્ન કર્યો એમાંથી પચાસ ટકા થયા છે.
પચાસ ટકા થયા છે. તો એ લોકો શું ટ્રીક યુઝ કરતા હશે તે ખબર નથી પડતી.
એ લોકોની રોજની પ્રેક્ટિસ હોય ને,
હા, પણ મીઠું તો એ લોકો રાખે છે એવું જ ગરમ આપણે રાખ્યું હતું.
બની શકે આમાં પાણી બાણી કંઈ છાંટવાનું હોય <laughs> જો ચણામાં,
ના રે, એ લોકો આપણી સામે તો નાખે છે મીઠામાં ડાયરેક્ટ.
એવું છે.
હમ તો પોપકોર્ન ફોડી જોઈએ હવે આપણે.
કંઈ વાંધો નહીં મિત્રો, આપણે પ્રયત્ન તો કર્યો, પણ અલે થાય છે થોડા, નથી થતું એવું નથી, પણ કંઈક મિસ્ટેક હશે હજુ. આપણે બીજી વાર પાછા પ્રયત્ન કરીશું, કાલે પાછા પ્રયત્ન કરીશું.
<laughs> સાચું.
<laughs> શું કહેવું મિત્રો, કાલે પાછા પ્રયોગ કરવો છે?
<laughs>
કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ ચણા નથી ફૂટ્યા તો બીજી વાર ફોડવા છે કે નહીં આપણે મીઠામાં.
ચલો હવે આપણે પોપકોર્ન ફોડી લઈશું.
તો મિત્રો તમે કોમેન્ટ કરશો તો જ બીજી વાર આપણે પ્રયોગ કરશું, બરાબર?
<laughs>
તો જેટલી વધારે કોમેન્ટ આવશે કે ચણા મીઠામાં નથી ફૂટ્યા અને ફૂટીએ તો કાલે પાછા ફોડશું.
હા,
શું કેવું ડાર્લિંગ, તું બોલ.
ચોક્કસ.
ચોક્કસ? ચાલો,
અને એમને પૂછી લઈશું પેલા બિહારી લોકોને કે તમે લોકો શું કરો છો, કેમ કેવી રીતે તમારા ફૂટે છે, અમારા નથી ફૂટતા.
હા, ઓકે. ચલો હવે પોપકોર્નની વારી.
પોપકોર્ન ફોડી લઈશું. તો મિત્રો હવે આપણે આપણે પોપકોર્ન ટ્રાય કરી જોઈશું.
તો કદાચ પોપકોર્નમાં તો સક્સેસ થશું આપણે એવું લાગે છે.
જો પોપકોર્ન ઉછળશે. હા, પણ આપણે છાબલી ઢાંકવી પડશે.
તો છે ને છાબલી આપણી પાસે, જેવા ઉછળવા લાગે.
હા
એવું તો નથી ને કે આપણો ચૂલો થોડો ઓછો પડ્યો હોય એવું તેવું કંઈ?
હા, બની શકે. ગેસની ફ્લેમ સ્લો, આપણી સ્લો છે થોડી, કેમ કે ચૂલા પર તો શું કરી શકાય, પવનમાં આગળ પાછળ થઈ જાય ઝાર એટલે.
કંઈ નહીં, કાલે ભાઈ આવે ને તો આપણે પૂછશું કે ભાઈ અમારા કેમ નહીં ફૂટ્યા.
<laughs> તમારા તો એક એક ફૂટે છે. હા, ચણા એમ પૂછીશ કાલે તો હું એ ભાઈને કાલે એમનો વિડીયો.
કાલે એમનો જ વિડીયો ઉતારી લઈએ.
ઓય, ફૂટવા લાગ્યા, મકાઈ ફૂટવા લાગી.
ફૂટવા લાગે પોપકોર્ન? હા, તો વાંધો નહીં.
જો, ઓય, ઢાંકી દઈશું હવે.
હા, એ ઢાંક ઢાંક ઢાંક. મિત્રો ફૂટવા લાગી એટલે ઢાંકી દઈએ.
એ જો નીચેથી બતાવો. એ
હા, બસ ઢાંકી દે, ચલાવે.
અરે ઉછળીને નીચે પડે છે. એ
બીજું કઈ લાવવાનું હતું ઢાંકવા માટે?
મને એવું કે આનાથી થઈ જશે. મકાઈ તો બધી ફૂટવા લાગી. એ બહાર પડે છે.
ખોલ જોઈએ કેવું દેખાય છે.
ઓય,
જો મિત્રો
ફૂટે જ ફૂટે છે મકાઈ.
ફૂટે છે એ જો.
અને આમ ઢાંકી આમ,
હા, એવું કર.
હવે બહાર નહીં નીકળે.
તો બી થોડા કાણા છે ને છાબલીમાં એટલે મીઠું.
મીઠું ઉડીને બહાર નીકળે છે.
તો મિત્રો અંદર બોમ્બ બાળી ચાલુ છે, બધું પતી જાય પછી આપણે ખોલીએ.
જો ઉપર
તો એકાદ મિનિટ પછી આપણે ખોલીશું.
એ
મિત્રો છાબલી વાંસની હતી અને નીચે ચૂલો છે, કદાચ સળગી જાય તો, એટલે આપણે આ બીજું વાસણ ઇમરજન્સીમાં મૂક્યું છે.
થોડી જાળ લાગી જ ગઈ બકા.
થોડી ચાર લાગી ગઈ, કાંઈ નહીં, બીજી લઈ આવશું.
મમ્મી બોલશે હવે. મમ્મી લડતા ના.
હું તો કહી દઈશ મમ્મી ધમીએ જ આવું કર્યું. તો મિત્રો અંદર બોમ્બ બાળી ચાલુ છે, થઈ ગયા છે હવે,
ફૂટે છે હજી.
હજુ ફૂટે છે, પછી બીજી બળી ના જાય. હા હા હા, ખુશ્બુ તો આવે છે.
હમ ફૂટે છે હજી.
હો વાવ. તો મિત્રો પોપકોર્નનો પ્રોબ્લેમ તો નહીં આવ્યો, પોપકોર્ન આપણા થઈ ગયા છે. જુઓ,
એ સરસ ફૂટે,
થોડું હલાવી દે.
પણ બધી ઉડી જાય છે.
અચ્છા તો બંધ કર દે, બંધ કર દે, બંધ કર દે.
જુઓ ને.
જો મિત્રો પોપકોર્ન તો થાય છે, હા, આપણા ચણા નહીં થયા પણ. ચલો ચલો ચલો, ઢાંકી દો, ઢાંકી દો.
અરે તો મિત્રો આપણે આવી રીતે મકાઈ કાઢી લઈશું. મકાઈ કહેવાય, પોપકોર્ન
હા, જો મિત્રો પોપકોર્ન તો આપણા બન્યા છે. હા,
પણ જે ફૂટે તે કાઢી લઈએ ઉપરથી, બીજા બધા રહેવા દઈએ. હજુ ફૂટે છે હજી તો અંદરથી.
મતલબ આપણે મીઠામાં પોપકોર્ન બનાવી શકીએ.
આ સક્સેસફુલ રેસીપી છે.
તો ચણા અને પોપકોર્નનો પ્રયત્ન કર્યો તો આપણે પોપકોર્ન થઈ ગયા છે, ચણામાં આપણે નિષ્ફળતા જ, એટલે એક એકથી બરાબરી.
તો મિત્રો ઘરે તમારે પણ તેનો પ્રયોગ કરવો નહીં અમારી જેમ. તો પતિ જેવી ટેસ્ટ ટેસ્ટ કરો છો જરા, કેવું લાગે
કરું કરું તો ચલો મિત્રો, હું ટેસ્ટ કરું છું.
મીઠાવાળા પોપકોર્ન.
હમ બહુ જોરદાર. હવે ઘરે આવી રીતે જ પોપકોર્ન બનાવવાના.
હજી ફૂટે છે, એટલે તેલમાં બનાવીએ ને મિત્રો આપણે તેના કરતા
હમ મિત્રો આવી રીતે જ બનાવવાના, બહુ ટેસ્ટી લાગે છે.
આ હેલ્ધી રહે. તેલમાં બનાવીએ ને આપણે બટરમાં બનાવીએ છીએ,
અને તમે પ્રયોગ કરજો, સાચું કહું છું, બહુ મસ્ત બને છે આવી રીતે.
તેલમાં અને બટરમાં બનાવીએ ને તેના કરતાં આપણે આમાં બનાવીએ તો સારું વધારે મીઠામાં. બટર અને તેલમાં તો સૌ કોઈ બનાવે છે, હું બનાવું છું ઘરે, તૈયાર આવે ને.
તો જુઓ મિત્રો, આમાં આપણને સફળતા મળી છે.
<laughs> નિષ્ફળતા નથી મળી.
તો ચલો મિત્રો, હવે મળીએ બીજા કોઈ વિડીયો સાથે. તમારું શું કહેવું છે ડાર્લિંગ વાઈફ?
<laughs> તો ચણાનો તો ફેલ ગઈ, ચણાની રેસીપી ફેલ ગઈ છે મિત્રો, અને પોપકોર્ન સક્સેસફુલ.
<laughs> મતલબ
તો મિત્રો આવું કેવું બચપન યાદ આવી જાય ને, જ્યારે આપણે નાના હતા ત્યારે કેવા ખાતા હતા આવી રીતે તૈયાર.
મિત્રો, તમારી પાસે કોઈ આઈડિયા હોય ને ચણા ઘરે ફોડવાની, તો કહેજો, અમે એ પ્રમાણે કરીને સક્સેસફુલ થઈશું.
<laughs> તો કોમેન્ટ કરજો અને અમારી રેસીપીને પસંદ કરવા, લાઈક કરવા માટે thank you so much. તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો જો નવા આવ્યા હોય તો, જેથી આપણે વારે ઘડીએ મળતા રહીએ. Love you all.